તો વિરામ આપનું સ્વાગત છે. આગળ વધીને હવે પ્રી ઓપનિંગના બિટ્સ તમને જણાવી દઈએ. મામૂલી એવા ઘટાડાના સંકેત જે ગિફ્ટ નિફ્ટીથી હતા તે જ રીતે ખાસ અહીંયા જોવા મળી રહ્યા છે. નિફ્ટીમાં બાવીસ ત્રણસોના અત્યારે પ્રારંભિક સંકેત છે. થોડા ઘટાડા પાંચ ટકા આસપાસના ફર્ધર તમને જોવા મળી શકે છે આજના દિવસે. અત્યારે ફિલહાલ એટલે સ્વાભાવિક થોડું સેટલ થવાનો સમય આપી દઈએ. સેન્સેક્સ પણ એકદમ મામૂલી એવો સો એક પોઈન્ટ આસપાસનો ઘટાડો બતાવે છે. તો શરૂઆતી સંકેત જે છે તે આ પ્રમાણે અહીંયાથી ખાસ રહેતા જોવા મળી રહ્યા છે. થોડા ઘટાડા સાથેના જ કારોબાર તમને આજે જોવા મળી શકે છે. પણ આગળ વધીએ, સ્ટોક સ્પેસિફિક હેવેલ્સ ધ્યાન પર આવી રહ્યો છે આજે, કારણ કે બિઝનેસ ડાયવર્સિફાઈ કરી રહ્યા છે તેઓ. ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સની સાથે તેમણે શરૂઆત કરી હતી, હવે કિચન અપ્લાયન્સીસમાં તેઓ ખાસ એન્ટર થઈ રહ્યા છે અને કુકટોપ્સ છે, હોબ્સ છે, ચીમની છે. હોબ્સ એટલે જે સ્ટવ કહેવાય, ચાર બર્નરના સ્ટવ હોય છે જેમાં નીચેની તરફ અવન હોય અને ઉપરની તરફ જે છે તે ખાસ ગેસ સ્ટવ હોય. આવા પ્રકારના કુકટોપ્સ છે, એટલે કે જે ગેસ સ્ટવ હોય છે તે. આ સિવાય ચીમની તેઓ બનાવશે. અન્ય બિલ્ટ ઇન પ્રોડક્ટ્સ જે જેમની ખાસ નવી લાઇન તેઓ લાવી રહ્યા છે અને પોર્ટફોલિયો એક્સપેન્ડ કરવાની તેમની યોજના અહીંયાથી ખાસ બની રહી છે. સો નવા વેન્ચરમાં તેઓ આગળ વધવા જઈ રહ્યા છે. તેઓ એમ કહે છે કે બિઝનેસની સિનર્જીથી લાભ મળશે તેવી તેમની એક્સપેક્ટેશન છે અને જે ટોપ થ્રી માર્કેટ પ્લેયર્સ છે, આવનારા ત્રણ વર્ષમાં ત્યાંથી એક પહોંચવાનું તેમનું લક્ષ્ય છે. એટલે નાની સૂની તૈયારી નથી, ખાલી એક નવી લાઇન નથી શરૂ કરી રહ્યા, એક વિઝન સાથે હેવેલ્સ શરૂ કરી રહ્યા છે. હેવેલ્સ, પોલીકેબ બધાનું જબરદસ્ત આપણે એક્શન જોઈ ચૂક્યા છીએ કે કે અને હવે હેવેલ્સ નવી બિઝનેસ ડાયવર્સિફાઈ કરવાની યોજના ધરાવી રહ્યા છે. કિચન અપ્લાયન્સીસમાં તેઓ એન્ટર થઈ રહ્યા છે હવે અને ટાર્ગેટ પણ નાનો સૂનો નથી, ટોપ થ્રીમાં આવી જવું છે ત્રણ વર્ષમાં તેમને. ચાર્ટ્સ લાગી રહ્યા છે તમને ટોપ થ્રીમાં આવે આજે?
વેલ, ડેફિનેટલી બ્રેકઆઉટ તો જોવા મળ્યું જ છે વીકલી ચાર્ટ પર, મંથલી ચાર્ટ પર, અને મને એવું લાગે છે કે જે ટોપ થ્રીની વાત કરે એ ક્ષમતા છે હેવલ્સમાં અત્યારે એ લેવલ અચીવ કરવાની અને વ્યૂ અત્યારે ડેફિનેટલી એ કાઉન્ટરમાં પોઝિટિવ સાઇડનો જ છે. નાવ હું પોઝિશનલ કે શોર્ટ ટર્મનો વ્યૂ નથી આપી રહ્યો, હું અત્યારે અહીંથી મીડિયમ ટુ લોંગ ટર્મનો જ વ્યૂ આપી રહ્યો છું. પંદરસો ચાલીસ પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યું છે. રીઝન લેવલ પર ખરીદી કરીને ચાલુ હોય તો ચાલી શકાય અને લોઅર લેવલ પર જે એસએલ આપણે મેન્ટેન કરીશું, કેમ કે મંથલી ચાર્ટ જોવા જઈએ તો ઘણો કન્વિન્સિંગ લાગી રહ્યો છે. એના હિસાબે અત્યારે હું અહીંયા લેવલ આપી રહ્યો છું. બારસો ને ત્રીસનો એક સપોર્ટ આવી રહ્યો છે, તો બારસોનો એઝ આપણે એસએલ મેન્ટેન કરીને ચાલીશું. નાવ એસએલ યસ મોટો છે, બટ મને ઘણા સારા એવા ટાર્ગેટ જોવા મળી રહ્યા છે. પહેલો ટાર્ગેટ અઢારસોનો છે, જે આવનારા દિવસોમાં કાઉન્ટર આપણને બતાવી શકે અઢારસોનો, અને એ જો બ્રેક કરે છે તો બાવીસો વીસ સુધીના પણ લેવલ આ કાઉન્ટર આપણને બતાવી શકે as per the monthly chart. તો વ્યૂ પોઝિટિવ સાઈડનો છે. બારસોના એસએલની સાથે ખરીદીને ચાલો. અઢારસોનો પહેલો ટાર્ગેટ, જ્યારે એ ક્રોસ કરે છે બારસો વીસ સુધીના વન વે ટાર્ગેટ આપણને આ કાઉન્ટર બતાવવા માટે સક્ષમ છે.
હમ ઓકે, તો વ્યૂ આપણને અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે. એક ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર હેવેલ્સ આવીને ઊભો છે, તો ધ્યાન પર રાખીશું. આગળ વધીએ. હવે પ્રી ઓપનિંગના બિટ્સ સેટલ થઈ ચૂક્યા છે. મામૂલી એવા ઘટાડા સાથે નિફ્ટી અને બેંક નિફ્ટી પણ મામૂલી એવા ઘટાડા સાથે સુડતાલીસ ચારસો પચાસ પર ખુલવાની તૈયારી. પોઈન્ટ સત્યાવીસ ટકાનો ઘટાડો તમને માઇનસમાં બેંક નિફ્ટીમાં અને નિફ્ટીમાં માઇનસમાં પોઈન્ટ બાર ટકાનો ઘટાડો તમને અહીંયાથી જોવા મળી રહ્યો છે. તો આ છે પ્રી ઓપનિંગના બિટ્સ જે સેટલ થયા છે તમારા માટે. તે મિડ કેપ અત્યારે મામૂલી મજબૂતી બતાવવાની કોશિશમાં છે, પણ સ્મોલ કેપ ફરી એકવાર તમને હું યાદ અપાવીશ, આટલા દિવસોનો ઘટાડો યથાવત છે. ચાર દિવસથી આપણે સ્મોલ કેપમાં જોઈ રહ્યા છે વેચવાલી. આજે પણ ફરી એકવાર વેચવાલીના સંકેત, લગભગ અડધા ટકા આસપાસના ઘટાડા સાથે સ્મોલ કેપની શરૂઆત થઈ રહી છે. કે કે એક વખત સમજવું જોઈએ આપણે સ્મોલ કેપના ચાર્ટ્સ. જબરદસ્ત વેચવાલી પાછલા ત્રણ ચાર દિવસમાં આવી છે. આજે પણ દિવસની શરૂઆત જે છે તે ઘટાડા સાથે, સ્મોલ કેપ પોઈન્ટ ચાલીસ ટકાનો ઘટાડો, સોળ હજારની નીચે પંદર આઠસો ત્રેવીસ પર અત્યારે ફિલહાલ ઓપન થવાના સંકેત બની રહ્યા છે સ્મોલ કેપમાં.
વેલ, સ્મોલ કેપની વાત કરીએ અત્યારે આ લેવલ પર તો યસ, એક હાઈ વોલેટાઇલ ઇન્ડેક્સ આપણને જોવા મળ્યું છે સ્મોલ કેપ. અને તમે જુઓ કે હું નિફ્ટી સ્મોલ કેપ ફિફ્ટીની વાત કરું તો જે પ્રમાણે અત્યારે ટ્રેડ કરી રહ્યું છે, કાલના દિવસના સાથે બસો અઠ્ઠાણું પાસે આપણને ક્લોઝિંગ આવતું જોવા મળ્યું છે.
હમ
ફિફ્ટી એમએનો નો ડાઉટ સપોર્ટ દીધો છે, બટ સાથે આ બસો જો લોઅર લેવલ પર બ્રેક કરે છે તો નીચેમાં આપણને છ હજાર નવસો સુધીના પણ લેવલ બતાવી શકે છે. હાઈ વોલેટિલિટી આપણને જોવા મળી છે. મને આમાં હજુ પણ વીકનેસ એક્સટેન્ડ થતી જોવા મળી રહી છે.
ઓકે, વીકનેસ એક્સટેન્ડ થતી જોવા મળી રહી છે. થોડા નહીં, મોટા ઘટાડા સાથે ગેપ ડાઉન ઓપનિંગના સંકેત સાથે શરૂઆત સ્મોલ કેપમાં બની રહી છે. તમારા સ્ક્રીન પર પોઈન્ટ એકતાળીસ ટકાનો ઘટાડો માઇનસમાં અહીંયા જોવા મળશે તમને. બેંક નિફ્ટી જે આપણે વાત કરી હતી ઓલરેડી, જે સંકેતો છે તે જ પ્રમાણે ઓપન થવા જઈ રહ્યા છે. તો માર્કેટ ઓપન થાય પછી હું એક વખત રિએક્શન લઉં તમારા પાસેથી કે કે પણ મીનવાઇલ એકાદ સ્ટોક હજુ પણ આપણે ચર્ચા કરી લઈએ. ભારત ફોર્જ મારા ધ્યાન પર આવી રહ્યો છે આજે. કુનાલ, ચાર્ટ પર નજર કરો. સમાચાર એ છે કે જે ગ્લોબલ હોલ્ડિંગ બીએફજીએચ છે તેમની જર્મન સબસિડિયરી ની અંદર ખાસ રોકાણ કરવા જઈ રહ્યા છે એકસો એંસી કરોડ રૂપિયા આસપાસનું, અને બીએફજીએચ જે છે તે ભંડોળનો ઉપયોગ વ્યાવસાયિક પ્રવૃત્તિ માટે કરશે. તો એક નવું જે કહેવાય કે ઇન્વેસ્ટમેન્ટ છે ગ્લોબલ કંપની હેઠળ તેમનું, અને ભારત ફોર્જ આ સમાચારને લઈને ધ્યાન પર રહી શકે છે. કુનાલ, ચાર્ટ પર વ્યૂ એક વખત.
વેલ, ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. અગિયારસો ત્રીસના એસએલની સાથે બાઉન્સ બેકનું એક્સપેક્ટેશન રાખી શકીએ છીએ કાઉન્ટરમાં. બારસો પાંત્રીસનો પહેલો ટાર્ગેટ અને એ બ્રેક કરે તો તેરસો દસનો બીજો ટાર્ગેટ પણ આપણને કાઉન્ટર બતાવી શકે.
ઓકે, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ભારત ફોર્જ માટે બનતો જોવા મળી રહ્યો છે, નજર રાખીએ. આવો હવે પ્રી ઓપનિંગના જે બિટ્સ તમને જોવા મળી રહ્યા છે તેમાં કયા કયા સ્ટોક્સ અત્યારે બઝિંગ છે એક વખત નજર કરી લેવી જોઈએ ખાસ. નિફ્ટીમાં હું જોઉં છું સૌથી વધારે અસર જે છે તે લગભગ મોસ્ટલી મજબૂતી તરફના છે સ્ટોક, પણ અદાણી એન્ટરપ્રાઇઝ છે અડધા ટકાની મજબૂતી સાથે ખુલવા જઈ રહ્યો છે. કે કે પ્રી ઓપનિંગના બિટ્સમાં તમને થોડું એક્શન જે છે તે અહીંયાથી મે બી શરૂઆતી બિટ્સ જોવા મળ્યા હતા, પછી હવે થોડું સેટલ થવાની પણ કોશિશ કરી રહ્યા છે સ્ટોક્સ, પણ ડેફિનેટલી થોડું મે બી પોસિબલ છે અદાણી એન્ટરપ્રાઇઝમાં જે તેત્રીસો દસના જે ભાવ હતા ત્યાંથી આગળથી એક્શન આવતું જોવા મળી શકે છે. કુનાલ.
સોરી યશ, તમે કયા સ્ટોકની વાત કરી?
અદાણી એન્ટરપ્રાઇઝ સર, તેત્રીસો દસ આસપાસથી મે બી પોસિબલ છે, થોડું આજે એક્શન બતાવી શકે. શરૂઆતી બિટ્સને જોતા એવું લાગે છે કે કંઈક પ્રી ઓપનિંગમાં થોડો બઝ બન્યો છે અહીંયા.
યસ, ડેફિનેટલી વ્યૂ અત્યારે આ લેવલ પર પોઝિટિવ સાઇડનો થઈ રહ્યો છે.
હમ
તેત્રીસો દસની અરાઉન્ડ સ્ટોક અત્યારે ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. ખરીદારી કરીને ચાલવાનો વ્યૂ છે. બત્રીસોના એસએલની સાથે ટાર્ગેટની વાત કરી લઈએ, મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં આ કાઉન્ટર આપણને ચોત્રીસો ત્રીસ અને એ જો બ્રેક કરે તો છત્રીસો સુધીના લેવલ બતાવવા માટે સક્ષમ છે. તો બત્રીસોના એસએલની સાથે અદાની એન્ટરપ્રાઇઝ ખરીદી કરીને ચાલવાની સલાહ છે.
ઓકે, તો આ છે અદાણી એન્ટરપ્રાઇઝ માટેનો વ્યૂ, તમારે નજર રાખવાની રહેશે. પણ આગળ વધી વધુ એક સ્ટોક આજે જીઆર ઇન્ફ્રા, અત્યારે પ્રી ઓપનિંગમાં જ ડેફિનેટલી એક એક્શન હશે અહીંયા, કારણ કે પ્રમોટર્સ વેચવા જઈ રહ્યા છે, સેલ કરી રહ્યા છે, તેઓ શેર્સ પોતાના જે છે તેને વેચવા જઈ રહ્યા છે. અને જીઆર ઇન્ફ્રાના ચાર્ટ પર એક વખત નજર કરો, કેમ કે શરૂઆતમાં જ અસર આવી હશે. જે અગ્રવાલ ફેમિલી છે તેઓ બધું મળીને પાંચેક ટકા હિસ્સો વેચી રહ્યા છે અને પ્રમોટર જે ગ્રુપ છે તેમનું ટોટલ શેર હોલ્ડિંગ હવે અહીંયાથી ઓગણએંસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા થઈ જશે. પ્રમોટર્સ વેચે ત્યારે હંમેશા આને થોડું નેગેટિવ લેવામાં આવતું હોય છે. શેરમાં અસર આજે જીઆર ઇન્ફ્રામાં આપણને જોવા મળશે. કુનાલ?
વેલ, ડેફિનેટલી જે ઝોમેટોમાં અત્યારે સીન છે, જીઆર ઇન્ફ્રામાં પણ અત્યારે એ જ સીન જોવા મળી રહ્યો છે.
યસ,
પ્રમોટર જ્યારે વેચે નેગેટિવિટી જોવા મળતી હોય છે. બારસોની અરાઉન્ડનું અત્યારે ઓપનિંગ જોવા મળી રહ્યું છે. પ્રી ઓપનિંગ લોઅર લેવલ પર અગિયારસો ને એંસીનો એક સપોર્ટ છે. અગિયારસો એંસી જો યશ બ્રેક કરે છે તો વન વે નીચે અગિયારસો સુધીના લેવલ આ કાઉન્ટર આપણને બતાવી શકે છે. તો જ્યાં સુધી અગિયારસોનું લેવલ એચીવ નથી થતું ડાઉન સાઈડમાં, ત્યાં સુધી નવી એન્ટ્રીની આપણે આમાં કોઈ સલાહ નહીં આપીએ. અગિયારસો સુધીના level we can expect from the present level.
Clearly અગિયારસો સુધીના લેવલ્સ તમે એક્સપેક્ટ કરી શકો છો. અત્યારે દોઢેક ટકા નીચે છે સ્ટોક, પ્રી ઓપનિંગમાં નજર રાખવાની રહેશે. એચડીએફસી બેંક આપણે જોઈ રહ્યા છીએ અડધા ટકાના ઘટાડા ખુલવા જઈ રહ્યો છે. આજે થોડી નેગેટિવ અસર છે અહીંયા. આપણે ચૌદસોથી સપોર્ટ લઈને સ્ટોકને આગળ વધતા જોયો હતો, વચ્ચે આજે બેંક નિફ્ટીને અસર પહોંચાડશે થોડું એવું લાગે છે. એક્સપાયરીનો દિવસ પણ છે, તો આવી સ્થિતિમાં શું ઓબ્ઝર્વેશન રહેશે તમારા એચડીએફસી બેંક માટે? કે કે
વેલ, વ્યૂ પોઝિટિવ સાઈડનો જ છે યસ.
ઓકે,
આમાં કોઈ બેમત નથી કે કાઉન્ટર નો ડાઉટ અત્યારે છેલ્લા ઘણા દિવસથી એક સાઇડવેઝ મોમેન્ટમમાં ટ્રેડ કરી રહ્યો છે.
હમ
બટ તમે પોઝિશનલની વાત કરો, medium term, short term, long term, બધા જ પર્સપેક્ટિવથી વાત કરો તો ખરીદારી કરીને જ ચાલવાનો અત્યારે વ્યૂ બની રહ્યો છે. ચૌદસો ને તેત્રીસ પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે, ખરીદી કરીને ચાલો. જો વ્યૂ પોઝિશનલ હોય તો તેરસો ને પંચાણુંનો આપણે આમાં એસએલ મેન્ટેન કરીશું, ટાર્ગેટ ચૌદસો પાસઠ અને એના ઉપર પંદરસો દસ. અને જો વ્યૂ લોંગ ટર્મ હોય તો નીચે તેરસો પચાસનો આપણે એસએલ મેન્ટેન કરીશું. ટાર્ગેટની વાત કરી લઈએ, ટાર્ગેટ છે ઉપરમાં પંદરસોનો પહેલો અને એના પછીનો જે ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે એ છે સોળસોનો.
પંદરસો અને ત્યારબાદ સોળસો, બે લક્ષ્ય તમને અહીંયાથી ખાસ બનતા જોવા મળી રહ્યા છે, નજર રાખીશું આગળ. એચડીએફસી બેંક માટે વ્યૂ પોઝિટિવ. માર્કેટ્સ ઓપન થઈ ચૂક્યા છે, તમારા સ્ક્રીન પર નજર કરી લો. લગભગ અડધા ટકા આસપાસના ઘટાડા સાથે તમને સ્મોલ કેપમાં દબાણ વધારે છે. નિફ્ટી જેમ આપણે વાત કરીએ હતી તેમ પાંચ ટકા આસપાસનું દબાણ તમને બાવીસ ત્રણસો એક વખત તોડવાની કોશિશ અત્યારે નિફ્ટી કરતો જોવા મળી રહ્યો છે. તો પોઈન્ટ પચીસ ટકા માઇનસમાં આપણને દબાણ ઓલરેડી. યસ, બાવીસ હજાર ત્રણસો તમારા સ્ક્રીન પર નિફ્ટી તોડતો તમને જોવા મળશે, તો આના પર તમારી ખાસ નજર હોવી જોઈએ. આજે નિફ્ટી તમને પર્ટિક્યુલરલી દબાણ બતાવતો જોવા અહીંયાથી મળી રહ્યો છે. બેંક નિફ્ટીમાં શું થઈ રહ્યું છે એક વખત જુઓ તમે. અહીંયા સુડતાલીસ ચારસો પચાસ આસપાસ, લગભગ પાંચ ટકા આસપાસની વેચવાલી. સુડતાલીસ ચારસો બેતાલીસના ડેઝ લો બન્યા છે, પણ બેંક નિફ્ટીમાં સપોર્ટિવ જે પુટ રાઇટિંગ છે તે વધારે છે, કોલ રાઇટિંગ એટલા સ્ટ્રિક્ટ બહુ છે નહીં, વધારે નથી. તો જોઈએ હવે અહીંયાથી કોઈ રિબાઉન્ડ આવે છે કે નહીં. એચડીએફસી બેંકમાં પણ વ્યૂ પોઝિટિવ કુનાલ તરફથી હમણાં જોવા મળેલો છે. તો આ એક ભારતીય માર્કેટ્સનું ઓપનિંગ તમને જોવા મળે છે. મિડકેપ ઇન્ડેક્સ લીલા નિશાનમાં છે, મામૂલી એવું પોઈન્ટ ઝીરો ત્રણ ટકા આસપાસ, પણ સ્મોલ કેપમાં વેચવાલી હજુ પણ વધી રહી છે. પોણા ટકા આસપાસની વેચવાલી હવે પોઈન્ટ સિત્તેર ટકાથી પણ, પોઈન્ટ પંચોતેર ટકાથી ઇનફેક્ટ વધુ, પોઈન્ટ એંસી ટકા આસપાસની વેચવાલી તમને અહીંયા જોવા મળી રહી છે. તો ઓવરઓલ દબાણના સંકેત ભારતીય માર્કેટ્સમાં તમને અહીંયાથી જોવા મળી રહ્યા છે. એક વખત સ્ટોક સ્પેસિફિક આપણે નજર કરી લઈએ, ક્યાં શું પરિસ્થિતિ બની રહી છે. બીપીસીએલમાં ઘટાડો છે આજે પોણા ટકા આસપાસનો. ટીસીએસ જોઈ રહ્યા છે, પોણા ટકા આસપાસની વેચવાલી. અપોલો હોસ્પિટલ એક ટકા નીચે છે. તો આ બધા ટોપ લૂઝર્સ જે દબાણ આપી રહ્યા છે. સામે ગેઇનર્સ કોણ છે? બજાજ ઓટો અડધા ટકા ઉપર છે આજે આઠ હજાર ચારસો પર, પોઈન્ટ ચોસઠ ટકા આસપાસની મજબૂતી. ગ્રાસિમ જોઈ રહ્યા છીએ, લગભગ અડધા ટકા આસપાસની મજબૂતી અહીંયા છે અને યુપીએલમાં થોડી મજબૂતીના સંકેત બની રહ્યા છે. તો આ બધા પર તમારી નજર હોવી જોઈએ. ઓવરઓલ મિશ્ર જે છે તે કારોબાર સાથે આપણને દિવસની શરૂઆત થતી જોવા મળી રહી છે અને બાવીસ ત્રણસોને જાળવવાની કોશિશ હવે ઇન્ડેક્સ કરી રહ્યા છે. તો કે કે ઓપનિંગનું રિએક્શન, બાવીસ ત્રણસો એક વખત ડિફેન્ડ કરવાની કોશિશ થઈ છે નિફ્ટીમાં અને બેંક નિફ્ટી સુડતાલીસ પાંચસોને ઉપર સરસ સપોર્ટ, જે તમે એચડીએફસી બેંકની પણ વાત કરી હતી, તો ઓવરઓલ જોવા મળી રહ્યું છે બેંક નિફ્ટીમાં. શું ઓબ્ઝર્વેશન રહેશે તમારા?
વેલ, બેંક નિફ્ટી અત્યારે આ લેવલ પર જે પ્રમાણે ટ્રેડ કરી રહી છે, દોઢસો પોઈન્ટના મામૂલી ઘટાડા સાથે, બટ વ્યૂ મારો પોઝિટિવ સાઈડનો જ છે. યસ, અને આજે વીકલી એક્સપાયરી પણ છે, એટલે આપણને ધૂમ ધડાકા પણ થતા જોવા મળી શકે છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાનો અત્યારે વ્યૂ બની રહ્યો છે. નીચેમાં જે એસએલ આપણે મેન્ટેન કરીશું, yes, forty seven thousand one હંડ્રેડનો રહેશે અને અત્યારે બેંક નિફ્ટી આપણને સુડતાલીસ પાંચસો પાસે ટ્રેડ કરતી જોવા મળી રહી છે. સુડતાલીસ એકસોના એસએલ સાથે ખરીદી કરીને ચાલો. સુડતાલીસ આઠસોનો પહેલો ટાર્ગેટ છે ને, એ જો બ્રેક કરે તો અડતાલીસ ત્રણસો સુધીના પણ લેવલ આપણે બેંક નિફ્ટી બતાવી શકે છે.
હમ
તો જે આપણે શરૂઆતમાં જે વ્યૂ કીધો હતો એને જ અત્યારે કેરી કરીને ચાલીશું.
ડેફિનેટલી, તો આ શરૂઆતના જે સંકેતો આપણા હતા તેને જ કન્ટિન્યુ કરીએ. આ વ્યૂ બની રહ્યો છે અને આ સાથે જ ક્વિક બ્રેકનો ફિલહાલ સમય ગયો છે. વિરામ લઈએ. વિરામ બાદ આજની સ્ટ્રેટેજીઝ કુનાલ તરફથી કઈ રહેશે? સ્ટોક સ્પેસિફિક, ઇન્ડેક્સ સ્પેસિફિક તો આપણે ચર્ચા ઓલરેડી કરી. આ બધા પર નજર કરીએ એક બ્રેક બાદ.